સૌને જય જવાન જય કિસાન આવતીકાલ દસ અગિયાર બે હજાર પચીસ માં એક હકારાત્મક મહેરામણ આપણે જુનાગઢમાં કલેક્ટર કચેરી એકત્રિત કરવાનો છે મને કહેતા આનંદ થાય છે કે આ આંદોલન સંપૂર્ણ બિન છે અને મને ગૌરવ છે કે પરેશભાઈ ગૌસ્વામી પોતે જે ખેડૂતો માટે આખી જિંદગી ખર્ચી છે અને એમનું આહવાન છે કે ખેડૂતોના જે મુખ્ય ત્રણ પ્રશ્નો છે એક ખેડૂતોનું પાક ધિરાણ માફ થાય જેને પાક ધિરાણ નથી લીધું એના ખાતામાં ત્રણ લાખ જમા થાય બે ઓગણીસ નો પાક વીમો પાસ કરીને આ સરકારે જેની તિજોરીમાં રાખ્યો છે એ ખેડૂતના ખાતામાં પડે અને ત્રણ જે ટેકાના ભાવે જે બસો મણ લેવાની વાત છે બસો મણ જે સવાસો મણ જાહેર કરી છે બસો મણ પ્લસ થાય એના માટે ખૂબ ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતો માટે જેનું જીવન સમર્પિત છે એવા પરેશભાઈ ગોસ્વામી મારા પરમ મિત્રના એક પ્રેરણા લઈને તમને સૌને હું વિનંતી કરું છું કે પોતપોતાની પોતાની રાજકીય ચૂલા માં નાખીને ઘરે મૂકીને ખેડૂત પ્રેમી બનીને ખેડૂત બનીને આવો જૂનાગઢમાં શાંતિપૂર્ણ ખેડૂતની ની રજૂઆત કરીએ અને ખાસ કલેક્ટરશ્રીને કલેક્ટરશ્રી ના માધ્યમથી આપણા સૌના ખેડૂતોના રિસ્પેક્ટેડ હું કહીશ પરેશભાઈ પૂજ્યવામી એક અલ્ટિમેટમ આપવાના છે જો સરકાર આ વાત નહીં રૂલિંગ ગવર્મેન્ટ નહીં આગામી કાર્યક્રમ લોકશાહીની સ્થાપનાથી આજ સુધી નથી થયો એવો તાકાત વાળો થશે ખેડૂતની ભાષામાં કહું તો સરકારના પગ નીચેથી માટી સરકી જશે એની જાહેરાત પણ થશે આવો ખેડૂત પ્રેમીઓ બિન રાજકીય નિસ્વાર્ આપણો આ જે ખેડૂત હિતનું યજ્ઞ પરેશભાઈ ગોસ્વામી કરી રહ્યા છે એમાં સૌ સાથે મળીએ હું આવું છું તમે પણ આવો કિસાન શક્તિ જિંદાબાદ બતાવવા માટેનો અવસર આપણે સૌ સાબિત કરીએ જી પરેશભાઈ ધન્યવાદ બાપુ આમ જોવા જઈએ તો બાપુએ સંપૂર્ણ વાત કરી છે હું ઘણા દિવસથી યુટ્યુબના માધ્યમથી અને મીડિયાના મારફતે જે આપણા સુધી માહિતી પહોંચાડી છે કે આપણા જે આ ત્રણ મુદ્દા છે એ ત્રણ મુદ્દા બાપુએ પણ અહીં વર્ણવ્યા છે આ મુદ્દા છે એ ગુજરાતના ખેડૂતોનો હક છે અધિકાર છે નહીં કે કોઈ ભીખ અને આ અધિકાર માટે આપણે આવતીકાલે અને સોમવારના રોજ સવારે નવ વાગ્યે આપણે બધા કલેક્ટર કચેરીએ એકઠા થવાના છે તો આ કાર્યક્રમ છે ઐતિહાસિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે તો આવો આપ સૌ ભાઈઓ છે આ ઐતિહાસિક કાર્યક્રમના સહભાગી બનો આ કાર્યક્રમના સહભાગી બનશો અને ખેડૂતોની જો એક મોટી સંખ્યા હશે ખેડૂતોના આશીર્વાદ જો આની અંદર આવશે તો મને ચોક્કસથી વિશ્વાસ છે કે ઇતિહાસના અંદર અત્યાર સુધીમાં ક્યારેય પણ પરિણામ ન મળ્યું હોય એવું અકાલ્પનિક પરિણામ છે આ કાર્યક્રમના માધ્યમથી ખેડૂતોને મળવા જઈ રહ્યું છે તો આવો સૌ સાથે મળી અને આપણે બધા જ ખેડૂતો આપણા ખેડૂતોની લડાઈ લડીએ જય જવાન જય કિસાન